તો આ સાથે જ હવે વધુ એક કૌભાંડ વિશે વાત કરીશું અને આ કૌભાંડમાં કોણ સંડોવાયેલ છે? બે ભાજપના નેતા, બે પૂર્વ મંત્રીઓ અને કૌભાંડ હતું કરોડોનું. જી હા, ચારસો કરોડનું ફિશરીઝ કૌભાંડમાં બે નેતાઓની મુશ્કેલી વધી છે. જી હા, હાઈકોર્ટ સુધી આ મામલો પહોંચ્યો હતો. પહેલા જે રિજનલ કોર્ટ છે તેમણે ચુકાદો આપ્યો અને આ બંને નેતાઓને ત્યાંથી પણ કોઈ રાહત ન મળતા હાઈકોર્ટ પહોંચ્યા હતા. વાત કરી રહ્યા છે પૂર્વ મંત્રી parshottam solanki અને દિલીપ સંઘાણી, જેમની મુશ્કેલીમાં વધારો થઈ રહ્યો છે. ગુજરાત હાઈકોર્ટમાં અરજી લગાવી હતી કે અમને બિન તહોમત છોડી મૂકો ચારસો કરોડના ફિશરીઝ કૌભાંડમાં. જો કે ગુજરાત હાઈકોર્ટે કોઈ રાહત ન આપી. ગુજરાત હાઈકોર્ટે જે નીચલી અદાલતનું જે તેમનું જે અવલોકન હતું તેમાં નોંધ્યું હતું કે સીધી રીતે આમાં ક્યાંક દાળમાં કાળું લાગી રહ્યું છે. હકીકતમાં છપ્પન જળાશયના ફિશિંગ કોન્ટ્રાક્ટ ટેન્ડર વિના જ આપી દેવામાં આવ્યા હતા. કેટલાક ટેન્ડર રદ પણ કર્યા અને કેટલાક એવા સહકારી ક્ષેત્ર સાથે જોડાયેલ લોકો છે તેમને જ આ ટેન્ડર આપી દેવામાં આવ્યા હતા. એસીબીએ કુલ સાત આરોપી સામે ગુનો દાખલ કર્યો હતો અને બંને પૂર્વ મંત્રીઓ સામે કાયદાકીય કાર્યવાહીનો હવે રસ્તો છે તે મોકળો થયો છે. અગાઉ નીચલી કોર્ટે બિન તહોમત છોડવાનો ઇનકાર કર્યો હતો. ગાંધીનગર સ્પેશિયલ એન્ટી કરપ્શન કોર્ટે ઇનકાર કર્યો હતો. નીચલી કોર્ટે ગુનો પુરવાર થતો હોવાનું અવલોકન કર્યું અને હવે કદાચ હાઈકોર્ટ પણ આ જ દિશામાં જઈ રહી છે. પરંતુ સવાલ એ છે કે શું આમાં એક અત્યારે અધરમાં બે નેતાઓને લટકાવી રાખવામાં આવ્યા છે કે સમય આવશે ત્યારે તેનો ઉપયોગ કરીશું? કારણ કે આટલો બધો સમય વીતી ગયો છે ત્યારે જઈને હવે આ મામલો સામે આવ્યો છે. પરંતુ મુફદ્દલ, આ બે જે નેતાઓ છે ખૂબ જ દિગ્ગજ નેતા અને બંને જે નેતાઓની આપણે ચાલચલણ જોઈએ, રાજનીતિક ચાલચલણ જોઈએ તો ક્યાંક થોડા સત્તા વિરોધી તેમના સૂર થોડા આપણે જોયા છે. દિલીપ સંઘાણી જેમણે ઇલુ ઇલુની વાત કરી હતી, parshottam solanki જેમણે કહ્યું હતું કે જે લોકો મને આ રીતે બીમાર જોવા મળે છે તેમને જોઈ લો કે એકદમ ફિટ છું અને હું તંદુરસ્ત છું. શું આ બધો ઘટનાક્રમ આની સાથે આપણે જોડી શકીએ?
જો વિકાસ, મને એવું લાગે છે કે રાજકીય રીતે જોવા જઈએ ને તો આમાં વધારે મોટો સેટબેક દિલીપ સંઘાણી માટે છે, કેમ કે એ અત્યારે વધારે સક્રિય છે.
હમ
સરખામણી કરવા જઈએ તો parshottam solanki એમને સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ છે, પણ ગુજરાતની રાજનીતિમાં આજે ચારસો કરોડનું ફિશરીઝ કૌભાંડ છે એ જ્યારે આ મામલો સામે આવ્યો હતો, જ્યારે આની અરજી થઈ હતી કે આ રીતનું કૌભાંડ થયું છે, ત્યારે ખૂબ જ ચર્ચામાં હતો અને એ સમયે ખૂબ રાજનીતિ પણ થઈ હતી આ મુદ્દા ઉપર.
હમ હમ
પણ હકીકત એ છે કે આજ દિવસ સુધી આમાં પ્રોસિડિંગ્સ નથી થઈ શક્યા. નીચલી અદાલતમાં આખો મામલો ગયો, ત્યાં પણ ડિસ્ચાર્જ અરજી કરવામાં આવી, જેમ તમે હમણાં કહ્યું, પણ જે અવલોકનો કોર્ટે ટાંક્યા એમાં કહ્યું કે ના, આમાં કઈ રીતે ડિસ્ચાર્જ અરજી કરીએ, તમારી સામે તો બને છે આમાં મામલો.
હમ હમ
અને હાઈકોર્ટ જો એ વાતને રિપીટ કરતી હોય, કેમ કે ખૂબ માઇલ્યુટ લેવલે આખું જ્યારે થાય ત્યારબાદ જ એક ચુકાદો આપતું હોય છે ન્યાયાલય, ન્યાયતંત્ર, એટલે જો હાઈકોર્ટ આ રીતે ડિસ્ચાર્જ અરજીને ફગાવી દેતી હોય તો ચોક્કસથી કહેવું પડે કે દિલીપ સંઘાણી અને parshottam solanki બંને માટે મુશ્કેલીમાં વધારો થવાનો છે.
હમ
ખાસ કરીને તમે જે કહ્યું કે જે રીતે દિલીપ સંઘાણી અત્યારે રાજનીતિમાં સક્રિય છે જે રીતે, જે હદે કમ્પેરેટિવલી, એમના માટે આ કદાચ સેટબેક મોટો થઈ શકશે.
હમ હમ બિલકુલ. અને હવે સવાલ એ પણ છે કે જો હાઈકોર્ટ માનતો હોય પ્રાથમિક દ્રષ્ટિએ થોડો જે જે આરોપ છે તે સાબિત થઈ રહ્યો છે, પ્રાથમિક દ્રષ્ટિએ તેમને બિન તહોમત ન છોડી શકાય, તો પછી આપણી જે એજન્સીઓ છે જે આ કેસમાં કામગીરી કરી રહી છે, તપાસ થઈ રહી છે, તે કેમ ગોકળ ગતિએ કામ કરે છે? સવાલ એ છે કે આટલા બધા વર્ષો વીતી ગયા, ચારસો કરોડોનું અને જે આ જે કૌભાંડ છે તે તો વધતું જ રહ્યું છે. જે જેમને ટેન્ડર મળ્યું હતું તે પણ પૈસા લઈને નીકળી ગયા છે. તો આ કેસમાં આટલી ગોકળ ગતિએ કેમ કામગીરી થઈ રહી છે તે પણ એક સવાલ છે. આગામી સમયમાં આપણે જોવાનું રહેશે કે આખરે આ કેસમાં શું થાય છે, આ બંને જે નેતાઓ છે તે બચી જાય છે ખરા? કારણ કે મુફદ્દલ, આપણે ભૂતકાળમાં અનેક એવા દાખલાઓ જોયા છે કે ગમે એટલા મોટા કેસ હોય, ગમે એટલા મોટા આરોપ હોય, ગમે એટલા મોટા નેતા હોય, પરંતુ સરળતા